આફળું કઈ નહીં.
આફાળું કંઈ ન થાય.
અને એને સાફ કરવું હોય તો એ પોતું ને ડૂસો લઈને બેસીએ તો સાફ થાય, આફળું ન થાય.
ને kutiyana જઈએ ને તો જ બધો સામાન આવે, એની ન આવે.
હમ નકર આફળો ન આવે.
હળે ગયું હળે ગયું કોથીરી હળે ગયું હમરી.
જો સફેદ છે.
ખાડા એવડા ઉતા ત્રણ ચાર ડમ્ફર ઠેલવા, તે ગાડી સિમેન્ટ ઠેલવા, તારા ખાડો પૂરો એટલે કઈ માંડવીના ઓરા ખાઈ લીધા, એ રીંગણાના ઓરા ખાવાના.
ના, એ શિયાળા સ્પેશિયલ. કઈ બોલતો નહીં.
તું એક બોલાવતી ઘણું છે.
હવે એમાં જ નથી બોલવું, એટલે હું બોલ બોલવાનું થતું જ નથી.
ત્યાં કરવાનું ઉદઘાટન કરવાનું.
હા, આપણે આ ગરવો ગિફ્ટમાં મળ્યો હતો ને મુરીત ને તે હું એ વાગડી લેલા. કોઈ નવરા? તમે નવરા છે
એ આપણી ને આપણી હોય નથી, આપણી ને આપણી જોઈએ એના જેમ થાય.
તો કઈ ગામની તને બરકાતા એક ભૂલે ફાટું જોવા. સીતારામ બધાયની. અટાણ કેટલા વાગ્યા ગયા ને મને ખબર ને. આજ હું ઉઠી હે ને સાત વાગે, પૂણા સાત વાગે, થોડુંક વ્યાજબી કરી નાખા. પછી વાહિંદા કર્યા, ઉઠે નહીં, ઢોરના ખીલા ફેરવા ને કાલુની ઓયગીઠું પડી હતી તે ખાતા હતા. આજ નીણું નથી નાખ્યું હજે. પછી નાસ્તો પાણી કર્યા, રોટલી ઘડી, એવું બધું કામ કરીને પછી ફ્રીજના ધૂંઝારા પડ્યા. હમણાં ધૂંઝારા વાળ્યું ચાલે. કાલ કાયમ કંઈક ને કંઈક નવીન નવીન કામ નીકળતું જ હોય.
હમ
આજ ઉઠવામાં મોડું થઈ ગયું, કામ હજે બધુંય પડ્યું, હંજવારિયું, ઠામ, પોતાને નીણ વાટવાનું બધુંય પડ્યું. પણ આ ફ્રીજ છે ને કાયમ પોતું ત્યાં ફેરવતા હોય, પણ ઘહવાનું ત્યાં છ સાત મહિને એક ફેરે ખાના કાઢે ને ધોવાના હોય. તો જો અટાણમાં હે ને એ કામ ઉપાડ્યું, ધોવાઈ ગયા બે ત્રણ હે કાસું ને એક કાસ્તા હે ને કેદુકનો લગભગ કાઢે ને પાંચ છ મહિના ત્યાં મૂકી દીધો હતો. તો સાહીનું બોઘરું મૂકતા ને ઉનાળામાં તે જગ્યા ઘટતી, એ સાહીનું બોઘરું નથી મૂકવું.
તે જગ્યા નથી વધતી.
તો હું કહે ને રૂપારા ધોવે પાછા એકડી બધાય ગોઠવે દે, સુકાઈ જાય એટલે એવું બધું હાલે. ને માતા બાર ગામ ગા કેદું આવે એનું કંઈ નક્કી ન હોય. બે દીનું કઈ નહીં ગાતા તો બે દીમાં તો ન આવે. હજી આસ્તા લગભગ નહીં આવે, કાલે આવું હોય તો આવે. ને કાલે ધનતેરસ છે ને, વીસ તારીખે છે ને દિવાળી,
અઢાર, હા અઢાર તારીખે ધનતેરસ.
ધનતેરસ ને સૌદી ને દિવાળી આવે ગઈ. તો એવા જ ઓરો બનાવવાનું થાય
તો તા ડુંગળી લેવા જવી પડે,
તો kutiyana જવાનું થાય, ઓરો બનાવવાનું થતો હોય તો આ ગામમાં.
તો બપોર પહેલાં જવું પડે.
હે
ram ram સીતારામ બધાને. ડબ્બો હે ને બે ત્રણ દીમાં આવે એ શક્યતા હે. કાલે ફોન કર્યો હતો ને કે જરાક ડાખા આવે ને તે કંપનીવાળાને ફોન કર્યો ને તે થોડો ઘણો સુધારો કરી હે, એટલે એમાં આખો દી નીકળી જાય ને. એના સિવાયને પંદર વીસ વીઘાની માંડવી છે એ કાઢે ને પછી કે તમારો વારો આવે.
એટલે આજ લગભગ ઓલા કંપનીવાળા આવી છે તો એ હમું કરીએ, કાલે પાછું એ માંડવી કાઢીએ તો પરમાનન્ટ આવવાની શક્યતા રહી. આગાહી તો હે અઢાર ઓગણીસ વીસની, પણ એટલે બધી નથી કંઈ કે ઉપાધિ જેવું નથી કંઈ એવું લાગે. બે પાંચ સાત આવે કદાચ, બાકી વાદળા થઈ હવે. એટલે એ તો વિદાય લઈ લીધી સુમાહાની, એ કદાચ આવે તો એની માવઠું જ કહેવામાં આવે. ને બાપે અટાણમાં ભરતું છોડ્યા સારવા, અમારે સારવાનું કામ હજુ ચાલુ છે. ને કાકાને વાડીએ અટાણે મજૂર આવ્યા. કાલે રાતે ઘણી બધી પાડી માંડવી, તો આજે અટાણે ભેરી કરવાની છે. આપણી જેદું પાડી ને તે એની દસ પંદર વીઘાની પાડી હતી ને હજુ થોડીક બાકી રહી ગઈ હતી. આ ફ્રીજ થઈ ગયું ખાલી એકદમ. અને નાથીને મોટો પ્રશ્ન ઊભો થયો કે આ કે ફૂલ મૂકી દીધું તો આ કે પાણી પડે આમાંથી, આ ફ્રીજ કે ટાઢું નથી થતું.
એ હું કા કોઈ દી હું કા કોઈ દી પાણી નથી પડતું, ના કઈ પાણી પડે પટા પટિયું જોતા ઓલા મેનો વરસતો હોય. હું કહું કે કોઈ દી પાણી નથી પડતું, તો કામ કઈ મિસ્ટેક થઈ ગઈ હે.
પણ નાથીને ખબર નહોતા, નાથીને કાં ઘણાને ખબર નહીં કે ફ્રીજમાં કોઈ વસ્તુ ન હોય ને તો ફ્રીજ ઠંડુ ન થાય. અંદર જે આપણે ફ્રીજમાં વસ્તુ મૂકીએ ને એ વસ્તુની એ જે રીંગણા ટમેટાં કે દૂધ કે એની ગરમી ખેંચે ને એ પછી જ ફ્રીજ ઠંડુ થઈ શકે. કેવી છે ને કે આફળું કંઈ ન થાય, કાં ન થાય, આફળું કંઈ ન થાય.
હમ આ ફળું કઈ નહીં. અને એને સાફ કરવું હોય તો એ પોતું ને ડૂસો લઈને બેસીએ તો સાફ થાય, આ ફળું ન થાય.
હા, ને kutiyana જઈએ ને તો જ બધો સામાન આવે, એમની ન આવે.
હમ નકર આ ફળો ન આવે.
એટલે અટાણે વાગ્યા પૂણા નવ ને અમારે પૂણા દસ, હા પૂણા દસ.
પૂણા દસ, પૂણા નવ નહીં તો તો મારે નહીં ભાડો પડ્યો ભાઈ. હજે વાહિત કામ પડ્યું મારે. ફ્રીજને વાહે આજ બપોર કરી નાખ્યા ને પાછું અધૂરામાં પૂરું મોડી ઉઠીને પાછું ફ્રીજનું કામ લીધું, ન રહેવાનું. હવે આગળ આમ ટાઈચકો વગાડી થઈ જાય.
ઓરો બનાવવાનો પ્લાન હાલે બે દિવસનો. તો આજ છે ને અહીં પર કલર લેવા જવાનું હોય તો ભેરા ભેર
એ ઓલા પરવાના પડ્યા, હું ધોવેલા કેટલાક છે.
લીલી ડુંગળી લેતો આવી, ટમેટા લેતો આવી. એ એ હળે ગો નથી ડબરો હમુરો,
ડબરો હવે બો કલર નથી કરતો.
કલર એ હળે ગો.
એ કાં જાઉં?
જોતા આ કલરોની હાલી જ જો
ઢોરની નીણ કરવી.
એ ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી પડ્યા કલરો.
હા, વાંધો નહીં. સેટા કલર આમાં તો અબીલ ને કલર બધું છે.
જો એ હળમળી કોથીરી હળે ગયું હમ.
એ આ ખીલ ખોડાય જો,
અરે હળે ગયું કોથીર્યું, ખીલખોડાનો વાંક ને એ કોથીરી હળે ગયું, તડકે પડ્યું. એ કલર ઉડે ગયો હે કલરનો, કલરનો કલર ઉડે જાય.
કઈ નહીં, રૂપારો છે. હા, તો પછી ન જુદે જાય ને.
હા ઉડે જાય, કલરનો કલર ઉડે જાય.
એટલે આમાં કાં વાંધો છે?
જોજો, કઈ વાંધો નહીં.
રૂપ જીવો શું કલર જો વાટકામાં આગળ ઠલવે લેવો જેટલા છે મલકના કલર છે અમુક જ ને જો
એ હાથ અડાડી એટલે પૂરું.
અમુક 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 તો હે ને આખે આખી કોથીર જોઈને જો આ
એ લીલો, એ આ લાલ. હળે ગયું, હળે ગયું, કોથીરી હળે ગયું હમુરી.
જો સફેદ છે. હા તે વાંધો નહીં.
એ કામ એટલે એટલા થઈ રહે હે કામ
ના ના પણ તું એક એક લઈ આવી છે ઈ કા અડધી અડધી તા પડ્યું, એક એક લેતો આવી જાય ઈ તો ઓલ્યું બે બે નો લેવ્યું પડે.
સેફટી સેફટી.
એવું મારો કહેવાનો મતલબ એ છે.
અમારે હે ને ધ્રાબો થઈ ગયો હે, કીધું વાત હતી કે આ સિમેન્ટના ભાવ થોડા ઘટે તો ધ્રાબો કરી નાખી.
હા ઈ ની પાછું હા ભાવ હતા જોરદાર, ઉગાણ નહોતું થયું.
ખાડા એવડા ઉતાર ત્રણ ચાર ડમ્ફર ઠેલવા ને માથે પછી પાછો જો અડધી ગાડી સિમેન્ટ ઠેલવા, તારા ખાડો પૂરો એટલે કઈ.
ઓલા ઘરમાં એક ઉંદીડાનું દર હતું એ ભર્યું,
હા, બે ત્રણ ડમ્ફરો ના ઠેલવા. ને અમારે સુનાળું જઈએ
ખીચડીનું ભાટિયું છે. જો થેગું ને આ પાણીનો ખાડો છે ને આ ભરાતો પરવા કર્યું તું પણ ઉખડે જાય પછી આને આ ઠામું હોકતા હોય ભરાતું હોય
કામ ભરાતું,
પાણી
પાણીનો ખાડો ભરાતો કે ખાડામાં પાણી ભરાતું?
ખાડામાં પાણી ભરાતું જે સમજુ. જો થેગું મારું પ્લાસ્ટરનું કામ રેડી.
તો આમાં બધે ઓરાનો મટીરિયલ છે, લીલી ડુંગળી, ટમેટાં, ધાણા, ને આમાં આવી ગયો છે કલર. બધાય કલર, એકેય કલર બાકી નહીં હો. તેર ચૌદ કલર લઈ આવ્યો. સિઝનના પહેલા ઓરા, માંડવીના ઓરા ખાઈ લીધા, એ રીંગણાના ઓરા ખાવાના.
હા એ રીંગણા વાળી જાય ને ધૂળ ભળે રાટિયું કરે તો એ ટાઈટું કેદું પડે.
ટાઈટું દસ તારીખ પછી.
દસ તારીખથી તો મેં નથી મેં નહીં આવે.
હમ
આ મેની આગાહી જાય તો ટાઈટું પડે ને. હવે સુમાહું ને જ જતો કે શિયાળાનો વારો આવે
એવું શું.
એવું કામ જાય. હવે તો માંડવીના પાથરા પડ્યા છે બધા રાયડું નાખે. મેની આગાહી છે, મેની આગાહી છે. અમારે પડ્યા, અમે રાયડું નાખી.
હાલો, ઓરો બનાવવા માટે સામાન આવી ગયો છે બધો. આમાં કામ નાખ્યું? ખાઈ દે
ધાણા લસણ ને
ડુંગળી
ડુંગળી ન હોય, ધાણા લસણ ને મરચાની ચટણી ખાંડી લીલી.
હોય
આમાં ડુંગળી લીલી ને ટમેટું પાકે ગલ ને અહીંયા રીંગણામાં એકમાંથી બી નીકળે એટલે હું લગભગ નહીં વાંધો આવે, કડવું નહીં થાય.
ને આમાં ને અહીંયા ઓરો આવી ગયો.
થોડીક સેફટી ખાંડ નાખી દે તે વાંધો નહીં આવે. તો મસ્ત ઓરો વઘાર નાખીએ, પછી મસ્ત આસ્તા બે બે બાજરાના રોટલા ખાવાના કામ અહીંયા કરે તારો મોસ.
હમ
થોડું થોડું ધાણા જીરું નાખીએ, બહુ ઝાઝું ન નખાય, ઓરામાં ન ભાવે. હતું ને તે ડ્રેડિશનલ ઓરાની રેસીપી આપી દી, જોરદાર ઓરો બન્યો તો ખબર.
હમ
કાયતરો હે અટાણે હાજરમાં, પણ લીંબુ છે ટૂંકમાં. કાયતરો નાખે હગીએ ને લીંબુ નાખે હગીએ, પણ કાયતરાનો સ્વાદ વધારે આવે. એ હું અહીંયા તો ખાંડે નહીં, જરાક ચટણી બનાવે નહીં એડ કરી દીધું. હાલ ને ભાઈ, ફૂટ ને ફૂટે તો ડુંગળી ટમેટું બે સતળાઈ જાય, પછી બધા મસાલા નાખે ને પછી ઓરો નાખવાનો. તો ડુંગળી ને ટમેટું બે છે ને રૂપારા તેલમાં સડે ગા, એ આપણે નાખીએ રેગ્યુલર મસાલા. પેલા આવશે નમક, પછી ધાણા જીરું, હળદર પાવડર, ગરમ મસાલો. શિયાળા સ્પેશિયલ ખાવાની બહુ મજા આવે. દહીંમાં નાખીને ખાધી હોય ને જમાવટ આવે. નો કઈ બોલતો નહીં
હમ તું એક બોલાવતી ઘણું.
તો એમાં જ નથી બોલવું, એટલે તું બોલજે, બોલવાનું થતું ને તે બોલ. હાલ હું આ કામ નાખા
હળદર પાવડર.
લહણ વાળી ચટણી, થોડુંક તીખું તીખું જોઈએ ને, પછી બે દાણા ખાંડ
ચટણી નાખે ને ખાંડે નાખે, કોણ નાખે?
હું નાખા, પછી લીંબુ નાખી, કા કાતરો નાખી. અમુક અમુક તો બધાય શાકમાં, દરેક શાકમાં ખાંડ નાખવાની ટેવ હોય, અમુક નાખે તો મીઠું ન કઈ ખેદાય, જરાક નાખવાની હોય તો એના મુઠ્ઠા ભરે ન નાખવાની હોય.
હોય તે મીઠું નાખ ખાવાની.
કાંઈ બે દાણા વેણવાની હોય,
બસ બસ, એનું નાખતી રેવા દે.
એ ન થાય ગયરું. એટલા મસાલા નાખ્યા ને એટલી ખાંડમાં હું ગયરું કરી નાખું, તું વાત કરો. તો એ જાય આપણો ઓરો. ભગવાન ચાર મહિના આવા નવા ઓરા ખાવા દીધે એવી શુભકામના સાથે હું બધું મિક્સ કરી નાખું.
વાહ, સરસ મજાનું બની ગયું છે.
ઓકે,
હમ
હવે આમાં હે ને આપણી લીંબુ નાખવું હોય તો કોઈ ભાણામાં નાખે હવે, બરાબર? આપણે ઉપરથી નાખવાનું થતું નથી.
ઘટે કઈ તો પછી ને આમાં ચટણી પડી, કોઈને વધારે નાખવી તો ચટણી નાખી.
હમ
હવે આપણે બધું માપી માપી નાખ્યું, પછી કોઈને વધારે વધારે ખાવું હોય ઘણા નાખે એટલે પછી બધાને ન ભાવતું હોય. બાપાને તીખું ન ભાવે, ખાટું ન ભાવે, ખારું ન ભાવે, એટલે આમાં બધાને જોવું પડતું હોય, બરાબર.
ખારું ન ભાવે,
હાલો ઓરો હે ને રૂપારો વઘારે લીધો ને હવે બાજરાના રોટલા ઘડી નાખીએ. સ ચાર પાંચ પૂરીઓ બાપા હાટું ઘઉં, બાપા અટાણે ઘઉં ના ખાય ને અમે ખાઈએ બાજરાના. આજ તો લગભગ બાપા એ બાજરાના ખાય, ઓરો હતી. મેં પૂછ્યું ને હું કા ઘડે નાખા જે ખાઈ.
એવું લાગે. ત્યાં કરવાનું ઉદઘાટન કરવાનું. હા,
હા, આપણે આ ગરવો ગિફ્ટમાં મળ્યો હતો ને, ઓલો બા ને નહોતા આવ્યા, સંકુતબા, સંકુતબા નામ લખે ગલ હે, તારીખ ને બધું લખે ગલ હે, વીસ બાર બે હજાર ત્રેવીસ. આનો હે ને ઉપયોગ નથી કર્યો, કારણ કે આપણા પાસે ઓલો ગરમ ગરવો હે ને હું તો ફાઈબર નો, પણ એ હે ને તૂટે ગયો એટલે આનો ઉપયોગ થાય હવે. જે હું કાસ મુરીત કરા તારક વેલા રોટલા ઘડાઈ જાય ને તારો હોય તો કાંઈ ના આવે, ઠરે નો રોટલા ઠરે નો ને પાછું બીજા નંબરમાં કારણ ધૂર હોય ને તો હાવ સોડિયા જેવા થઈ જાય. વાગે ગા સાડા પાંચ ને કામ બપોર પછીનું તો કાયમી જે ડેઈલી રૂટીનનું કામ હોય કરી નાખ્યું. સાર ઉપારી વાઢે લીધી હતી, બધા એની બે બે નીણું કરી દીધી ને સા પાણી પીએ લીધા. પાછા સા પાણી પીવાનું ટાણું થઈ ગયું. મેં થોડાક લુગડા ઉતારતી ધોયા, ખડ વાઢવા જાઉં તો તો પછી હે ને મોડું થતું હતું. સાર વાઢે લીધી, લુગડા ધોવે લીધા, તો પછી એને મોડું થઈ ગયું હતું. હું કે સવારે હે ને ટાઢી ઘડીની વાઢે લઈશ. આ ઓલી સાર કાં ખડ ઉણી કરે સાર વારે હેઠે હે ને એક મોટલી થાય હે, તેમ કે ભીંસની બે નીણું થાય.
આણે અમારે એકને હમાઈ હસવવી જાય ને એવો. જો કે બધાય હમાઈ જ હસવાય હોય, ગીઠુના ઢેગલા કરે દુનિયાના સાઈગલા હે, કંઈ ઘટે નહીં એવા. પણ આ ટૂંકમાં દોવા દેતા હોય ને ધાબળા હોય, એકાદી નીણ વધારે ઠાવકી કરવી જોઈએ. ને અમારે હે ને તાલપત્રી ઉપાડવાનો હજે કાં કહેવાય મુરીત ને થાય હું એવા ઘડી લેલા.
છે કોઈ નવી રે?
કોઈ નવરા? તમે નવરા છે?
એવી હાલ તમે બેહો આવી. હાલો બેહો, બધા ભેરા થાવ.
ધ ગઈ માંડવી ફેરી?
હાલો.
કોઈ છે જ નથી હુકારો દે. ને મામો ગા દેવીબેનની વાડીએ બેહવા બાવરા વદીર. દિવાળી આવી હે દિવાળી.
હા, સંભળાય ફટાકિયા, ઝીણકા ઝીણકા સંભળાય છે.
સંભળાય કાંક કાંક ફટાકિયા સંભળાય.
અટાણે દિવાળી ઢોકળી આવતી જાય, અવાજ વધતા જાય.
હા, વધતા જાય. કાલે ધનતેરી છે ને, તો આ વિડીયો ધનતેરીને દે છે, તો બધાને હાર્દિક શુભકામના ધનતેરીની.
હા, અટાણે હાજી દિયા.
ધનના ઢગલા થાય, બધાયની શરૂઆત મારાથી થાય.
હા, પાછી નોટબંધી થાય તો બધાયથી વધારે તમને ઉપાધિ થાય એનો આશીર્વાદ. રોટલા ઘડવા અમારે દિવાળી આવી ગઈ છે અને એટલી જ દિવાળી રહેવાની, આમાંથી કંઈ ફેરફાર નહીં થાય.
કઈ નહીં, ઓલો રૂપારો લે પીર્યો તું સડાવતો ને
કાં ત્યાં ફરિયામાં સડાવાય તો ફરિયામાં અંધારું થાય તો.
ફરિયામાં નહીં. ઓલું દોરડું ત્યાર જ પડ્યું હોલ્ડર હોતું જો આમાં આમ પર એક વારી નતું આપણે વીસમાં રાખ્યો રૂપારો.
ઓય હા, તો એ આપણી ને આપણી હોય નથી, આપણી ને આપણી જોઈએ એના જેવું થાય.
તો કઈ ગામની તને બરકાતા એક ગુલાબ ખાટું જોવા લે
ભડકાય ને લે, નકર જો આ ગુલેપ ઓલરેડી હે, મસ્ત મજાનો ફરે અને હાઈ ક્લાસ.
કે હવે અમે ગુલાબ ને કેવો રૂપવાળો લાગે. આ તો ફરી એમ નાખ દે, આ સડાવ દે ને, આ કઈ હારું આનું આ જોવાનું ના પડે.
પણ ના અંધારું પડે એ જ હું તું વાત કર, એનું અજવાળું ન પડે, એનું અજવાળું પડે આનું
તો એક કામ થાય, આની વાં ધારી એમ નો સડાવ દે.
કેને
આ આની.
ઢારીએ કાંઈ એક હોલ્ડર ચાલે, એ આખું વાયરિંગ બદલાવવું છે, હરખાયું છે પૂરેપૂરી.
હે?